અરે રઘુજી, મારું અળસું કંટાળો આવે, શું કરો ની બેઠે બેઠે?
કંટાળો તો આવે, તને શું કરવાનું હવે? ગંદા થયા.
એટલે કંટાળા પણ કરે શું? ફોન નહીં નાખે, આપણે બે ફોન જોવત ની અસલ.
ફોન ના જોવા, શું બગડી
વાસુ તો બગડી તો સાચી વાત છે, પણ કરે છું તને કંટાળો.
તાની?
એ આપણે બેસી રહેવાનું, આપણે બે આપણે બે છે, બીજું કોઈ આવતું નહીં બેહવાની.
એક વાત કહું?
હા,
ઉપર ઉપર અમારા છોકરાને ગરગડી પડી હારી આખી.
ગરગડી બાર હું હાચી જોવા લે હારો યાર તાય પેલું ઓમ ઓમ હેડાણ આવે યો.
હા હા, નહીં એ નહીં, આપણે પહેલા વાંધી જબર રાખતા નહીં. હું તમને આપણે રેસ લગાવી હતી ખબર હે? આપણે બે જીતી ગયા હતા.
હા લે, આ માર
પેલા પેલા મગનજી ને મેરુજી ને પેલા આગેવાન ને પેલા ઠીલાજી બધા હરા હતા આપણે.
એટલે એ પેલી ગરગડી જે હતી ને એ સોમા સોમા ને મારું ઓળશું ખાડો હતો ને, એમાં હું લઈ જતા ગાડી, આ ગાડી ચાલે ગરગડી એટલે ડાયરેક્ટ અંદર બેસી ગઈ.
ઉભા ઉભા, હું જોતા ઉભા આ પેલો હરો પડ્યો હોય તો
લેતા લેતા આપણે હાક ઓમ ઓમ હાક, જલ્દી આવજો પાઉ. એ હેડો. એ મારું ઓળશું રઘુજી આવતા નહીં, મસ્ત ગરગડી માર તો ખોવાઈ ગઈ.
આ લાવી દો.
લાઈ બરાબર
પણ મને મને એટલું બધું હવે હાથે ના આવડતું બા.
નહીં આવતું. અરે તમને તો નહીં આવતું, હું હજી કે નહીં ભૂલ્યો. જો આ ઓમ હું મકાઈ દો ઓમ ઓમ
એ તમે આવડે લા, મને શીખવાડો, મને શીખવાડો.
ઈ તો આપો તમે.
ઓમ આખવાનું, ઓમ કે ઓમ, ઓમ કે ઓમ,
તમે આ જીતી ગયા પછી આવી ભૂલી ગયા. અરે યાર, હરો એવું આમ સીધો રખાય.
એમ રખાય.
તમે તો પહેલા
એડી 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 એડી
અરે
એ જી, અલે પકડો પકડો.
આવડી
આવડી ગયો, તમે શીખવાડ્યું, આવડી ગઈ મને.
હા,
હવે તો હું આખો દાડો રાત જાય તો કરું.
આખો તો હાથ લે લે, કંટાળો તોય આવે.
કોઈ બેસજો લે, એક તો મને તો થાકી રહ્યા તરત આવું રમો તો.
આપણે ચોર પોલીસ એ એ એ એ છોકરા ઓય,
ઓય ઓય ઓય, ગટ્યું લ્યા. એ ઓય ઓય, શું
આ ચોહી લાઈ તું? ચોહી લાઈ?
શું લાગે?
ભગવાને મીનો વૈશાખ કર્યો ગઠિયોનો.
અમાર ઘેર અમાર ઘરે જ નતો પડ્યો.
તમે તમે ઘેર નતો, પણ હવે ઘેર મીનો હોય ગઠિયોનો વૈશાખ પડ્યો.
અમ્મી અલ્યા ફેંકવાનું બંધ, ફેંકવાનું બંધ કરજે કે હારું હમણાં નાઈ દીધું હમણાં.
હું વેટાડ્યો હમણાં, વેટાડ્યો નાના મોઢા ઓછું બોલ લેવું.
આમાં તું ફોલાવી આમાં.
લાઈટ મનાલ દે. રઘુજી, આપણે ટાઈમ પાસ થઈ જાય ગઠિયું આપણે રમ.
હા, આપણે પહેલા રમતા ને જબ્બર.
એ ઓ હે, એ બીજા બધા હાડે લ્યા, એ કોઈ મજા ના આવે.
લા ભલે. હા,
એ છોકરા, હું તને હું તને ખો બધા પૈસા મને ગટિયાલ દે.
તો નાની ગરગીડી આલું, તો નાની ગરગીડી આલું.
ગઈ ગઈ ગટી લાય આપણે.
હા,
એ મોરે એ રઘુજી, આપણે બીજો હાથે ગટી એક ગટી લઈ જા, લઈ જા.
ગટીયો લાય. એ ગટી આલુ ના પડશે. છોકરા, તાર કાકા નાતા જા.
હા કાકા, આ ગાડી મારી થઈ ગઈ હવે.
હા હા હા, હવે હાચીન તા તું તાર
આ ચિંતા આપણે કાહે તા કેટલા સ્પીડમાં જોય?
મારો છોકરો માગે એટલે આલ દેજે પા, નકર માર્યું પા હોય.
પાંચસો પાંચસો. હારું જાન લે. હવે હવડા હવડા દહ દહ ની સ્પીડમાં નહીં આટલું પૂરું.
એટલે તમે શું છોકરા વાજે
ગયો ને તો દેયો મળે. આ ગટીઓ આવી ગઈ, આપણે આવી ગટીઓ રમશે, ટાઈમ પાસ થાય.
લાવ, મને આલ દો બધી. આ હું ભાગલા પાડું, લાવો, તમને ખબર ના પડે.
તો
ઊભા રહો, આવો ભાગલા પાડું, લાવ. આ તો હું જ લે હો.
હોલી આ મન બીજો એવો મોટો ડબ્બો આલો તા.
જો હાલ શું એક તેરા. આ કાળી ગટી તારા જેવી જ છે હો કાળું.
એટલે વંશ બોલે
એક મેરા, મારે તો બીજું નહીં લ્યા.
દેવો મુઠ્ઠા પર હે મારતો તાર નકલી હે
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ એક મેરા, આ દો તેરા.
પડી.
લાવ એરી એક લાવ. આ દો મેરા હો, દો મેરા.
એ એ માર પાસે બે આઈન તાર પાસે ત્રણ નહીં યાર. મન બીજી આલ. બીજી ગટી.
એમ ના થાય. આ દો મેરા ને દો તેરા હો ગયા. અબ તીન તેરા હુઆ ના.
હા,
હવે આ ત્રણ હું લઉં હો, એટલે થઈ ગઈ ને મારે ત્રણ આવીને તમારે ત્રણ આવીને હમણાં મેલ્યું એક ફોનના પટ્ટા.
એટલે માર પાસે તો ત્રણ નહીં. એ જુઠ્ઠું ન બોલ, જુઠ્ઠું ન બોલ. આ ગાટીઓ છોકરાને મુવા દે ખરે.
હાલો તમે એક ડબ્બો, આ તમે આ મોટો ડબ્બો રાખો, આ બધી ગટીઓ હું લઈ લઉં. હાલો તમને બે આલું બસ. હવે
બીજી આલો, આટલા કોઈ જ ના થાય. વાત કરો.
ના થતી કોઈની વાત કરો તે આવી જાઓ. મારી ગડકી આ આલી છે છોકરા.
હારું હેડો હેડો, આપણે બે હાલ રમા હાચે એક એક ગટી આલવાની.
સાચું કહો, હું બધી જીતી જાઉં તો પાસે નહીં આલું, રાખજો.
હા ચુકલો. હારું હારું, આઈ જો આઈ જો.
સાચું કહો
એમ તો નહીં પડતો. ખુદ લે, ખુદ કહેજો.
તો અરે વાંગ ગટીઓ સમાજ હવે
હા લે, વાન ગટ્યો છું.
તમે બે આલો ને બે ગટીઓ હું આલું.
એ તમાર પાસે બે બે પેલા હી બે મોટી મોટી ગટીઓ હી તમાર પાસે તો.
એક આરી હવે તમારો છોકરો લઈ જાઓ, છોકરા પાસે લાવો.
મને લો. એ આલ દે લે, આલ દે, આલ દે. આપણે આપણે ગટ્યો છે, મારી ગટી.
મારી આજે મારી ગરગેડી નહીં લઈ જાઓ ને, હમણાં મેલ્યું ફોનના પટ્ટાની હમણાં.
એટલે ગરગડી નહીં આલી ગરગડી. આલ દે લે, આલ દે, આલ દે, આલ દે.
આ તો આ છોકરો ગોડા જેવું તું લે, મને તો રીસડા આવે.
લ્યો. એ પે પેલા પેલા મારો મારો ડબ્બો બે બે મારો મારો.
એ લાવ લા બે ગટીઓ બસ.
અરે ગટી તાર બને આઈ જાડો. આ પડ્યો પેલો, મુ આ પેલો પડ્યો, આ બીજો પડ્યો.
મારા હાથી મામા
અલા પડો ત્રીજો છે લ્યા.
આ ત્રીજો પણ હેડો.
એ ભારી જો, એ ભારી જો, ભારી જો. એ માદો કાયો.
આ પડ્યો. એ છોકરા, તું પેલે કે ગાડી આજ જા નીકળો છું.
એટલે યાર ઠેગના, તું તારા ગોળ શું કરે? ઠેગના ગોળ. એ એ આ મારું અરે તું વારે લખોટી રમું છું હું. એ જમાવું આ દેજો.
એ ઉભા રહો, મારી ગાડી પેલે કે પડી, કોઈ અડતું ના.
એ રઘુજી, એ રઘુજી, તમારો કયો નાખ્યો.
એ છોકરા, લે મંગલા તાર ગોડા સમજ્યા ને રોવરાયો હમણાં હું.
અરે આડે આ પેલા લઈ જાઓ રઘુજી.
આ મેલકી લે દારૂ તું એ ના કમણે મેલ્યો તારે કડિયો તને નહીં રમાડો દાડેથી
કે મારે રમવું યાર. કેમ ના મારો ભાઈ નહીં યાર તમારો?
કશું નહીં રમાડો દાડ અમાર હાલત નહીં આવવાનું કહી દીધું.
એટલે પણ ભાઈ નહીં યાર તમારો પણ તો
ના ભાઈ ભાઈ અમાર નહીં રાખું દારૂડા ભાઈ તો અમાર દોવી જ ના હોય કર કહી દીધું.
નહીં પીધો હજી કે નહીં પીધો. હા,
ના ભીતર હું શું કરું? હોદના દરરોજ તો પેલા નાણા પડ્યા હોય છો પીન. હોવે
ભાઈ પછી અરે નકે ઓળણ ગુજરી નાખો હમણાં હાલ જ. સારું, કશો વાંધો નહીં. નહીં ના મારે,
નહીં રમાડો નીકળો નથી હવે.
નહીં મારો.
ના એટલે ના, ના એટલે ના એટલે ના ના દારૂડિયા
અલે આ મગનને એ છોકરા લઈને મેલજો, એક તો બોય રીસ આવે.
દાડો તો તો આમ પેલો પડે મારે હું
એ પડે પેલો અલે ભાઈ જાન લે. મને હું મને હું રમુ રમુ.
ના તાર નહીં ના મૂલ્યા સોન મોન તું આ ગરગીડી હાથ ને ભાઈ.
એ એ ભરું લે, એ પાટકું તો માર. અરે પેલી આમ આવે લાઈન શર, એરી રમો લાઈન શર ગટી મેલવાની.
હેડો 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 મારી ચાર ભરો હો.
હલો ગટર ગટર આઈ ગટર. એ
આપણે તો આપણી ત્રણ ભરવાના.
એ એ બસી ભરવાની ભાઈ હો, ચોખી વાત છે જુઓ. ચાર ભરો તો અમે તો અમારી રઘુજી ચાર ગટીઓ ભરી નહીં યાર.
એ ગોડા સોન મોન રે આપણે પરસી કમળે એ તમારે સમજો લાવ ગોડા
મને હું એ વચ્ચે ગોળો મો કોઈનો ડબ્બો જતો ને નલી જે ગટી તો અરે રાહ દે કી તો એરો આઉટ, એરો આઉટ. હાલો મેલ દો, મેલ દો. એ રઘુજી મેલ દો.
મેલી ખરા તાર તો મેલી આપણે મેલ્યો હમણાં ઠેકડા તું એ
એ તમે તમાર ગટીઓ મેલો, હું મેલી. હાલો લે, હું એમ અલા હું ખખડાવ, હું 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 મોટો હોવથી તમાર બેન.
લા લે ઠેકડા
અલા ઠેકડા જાન.
મારા હવે આટલે ગબે ગબે આવી છે હેડ તું.
અલા એનો હું ન કર, આમ તો ઉંમરમાં મોટો હું તમારી.
હા હેડો હવે ખકડાવો હવે.
એક મહિનો જ મોટું બંધ થાય. અલા અલા જોજો જેટલું જા.
લા લડા આગળ હા કે તારા મુસી આ મારો ગબો છે.
એ એ આ આ મારો. અરે હાચવાટ લે, હાચવાટ. એ જો લે રઘુજી.
બરો આ ગાડી ગાડી
એ રઘુજી, એ રઘુજી જીતતા ના આપણો આજુ આજુ જીતવાનું તો હું એ આખો જા લે.
મેલો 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 ના જીતું એમ
એ વાહ વાહ. એ માં દો કાયા. એ તમે મગનજી તમારા ઠેકણા કહી દો. આ કાળિયા સમજાઈ લો.
હવે તમે તમાર દાડો એટલે ઘણા મુआ બેઠો
આ નેકડી.
બતો કાઢ્યા વાત કુ વાત કુ આપણે બે ભેગા થઈ જા અને બગનજી બધી ગાડીઓ જીતી લે અને એના પાસે બધી ગાડીઓ પૂરી થઈ એટલે પૈસા મળશે, આપણે પૈસા જીતી જાઓ હો.
શું?
કાળું પાહુ દગો ના હાલતો પાહુ કહી દીધું.
વાલી લે પાડો પાડો.
ઓને તું તો નાના હતા તારી દગો હાલતો મને.
લે ઓ તો હું પડતા કરું ખાલી જો ખાલી.
હે
ફોયા ફોયા આ
આ મન ના પડતા. અલા આપણે બે ભેગા
આ આ જીતી જો. એ એ સો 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 જીતી જો.
ઓય આવજે કાળું તું ઓય
એ માં ડબ્બા જો.
તું ઓય આવજે પેલા ઓય તું એમ કે મન ચમ ફોડ્યો
તન્ના ફોન તો જીતો જીતા. હાલમાં બોલમાં આપણે ભાગ કાઢ. ગટ્યો લાવ લે.
તું? મન ચમ ફોડ્યો એમ કેજે પેલા.
એ મારા છોકરાને ગટ્યો.
કાળું એક જ થાપે અમને ધોળિયો કરી નાખ્યું ત્યાં કોઈથી.
અલે એ ધોળા થઈ ગયો.
બોલ દે દે.
એ એ ધોળા થઈ ગયો આમ થાપે. ધોળા થઈ થાપે ધોળા થઈ ગયો.
તો પહેલી વાત તો હજી થાપ જ નહીં સોરી. તમે શું એમને ઠેંગણા વેળા કરો છો?
એ એ તમારે રંભાવું હે? હું ઘરે જાઉં. હા, પૈસા પર.
તું લાય તું બધી લાઈ લે લેતા નથી લેતા લેતા ડબ્બો અને હેડ ભાગની ગટીઓ લાય હેડ.
એ માર ઢબો લાય મોટો. અરે સરી ગાટીઓ મેં તની મારી આ તો હું
અરે ભાગની ગટીઓ લાય ને મેલો કાળું.
અરે હું તને વેચ્યો તો, હું વેચ્યો તો એટલે મારા ભાગની કેવાય આ.
હા તો આપણે બે ભાગ નતો
ચલો ભાગ. અલે હમણાં અલે એ એ મારો આ ભાગ ભાગ શું થઈ રહ્યું તમે?
તું ચાલો ભાગ વાળી હમણાં મેલ્યો તો હમણાં તને હમણાં થાપા હમણાં ઉછાળી મેલ્યું. એ તો કશું નહીં, તમારે શું લેવા દેવા? અમે આપજો તમે
એ મારો કિલે. અલે તમે બે ભેગા થા ને મને ખબર પડી ગઈ તમે મને છેતરો હે.
કશું ક્ષેત્રો નહીં લે ઠેકડા તું એ શું
હા છેતરી હજાર જે તાતું કર લેતા છે એક તો તમે બે ભાગમાં તા અમારા.
તમે
અરે અન્યાય છે, અમારી ગઠિયો લાવો હેડો.
કશું ગટિયું બટિયું વાળી ગટિયું અમે તો લાવી ખેડથી
હમણાં હાજુ ઉખાડી મુઠ્ઠા પર જાવ ગઠિયો ભૂલી જાય.
ગટિયું કોની હતી? ગટિયું કોની હતી? કહેજો ખાલી.
મારે બી કામ મારી બધા લઈ ગયો ભાઈ.
લાવ ગટિયો લાવ. આ ગરગેડી નહીં આલી હોય તો શું ગટિયું આલી હા લઈને જતો રહે ને.
હું લઈ રહ્યો ગરગડી, હું લઈને જતો.
અમારે શું કરવી ગરગેડી?
આ પણ ગરગડી નું શું કરે?
અત્યારે ગટિયું નહીં આલ્યું, નહીં આલ્યું, નહીં આલ્યું તો હારે હવે તારા ભેગું કરી ગટીએ રમું તો ક્યાંથી કાળું?
હા નહીં હાલ. અરે જાજે આવી તાર ગરજ નહીં અમે.
એ કાળું હું જાઉં.
શું સમજો નથી આવ્યો હમણે. ઓય ના તમે કોઈ જેટલા રમે ભાઈ. ઓ અમે હું ગટિયો જીતી ગયો બધી હડા બેઠા એમ શું કરો તા? મનારો માર્યો. હવે હું છે ને બટન મારું ગટિયો ઠોડી લઉં. એ હમણાં નહીં. અરે મેમજી ઓય આવજો, ઓય આવજો. પેલા તારે ઠેકના તમે તો દારૂ બંધ નહીં કર્યો? તાર બાય બંધ કર્યો છે. મન પેલો બોલી ગયો ને એટલે બંકો બગડ્યો ભાઈ.
કોણ બોલી ગયું?
હા પેલો રગલો.
કોણ બોલી ગયું?
હા
શું તું તું તાચી રહ્યો કોકી?
લે તું તો તું યાર પેલા કર.
હા ખબર પડી ગટિયા ના તારા એટલે મારો ઉઠ્યા એ ડબલો કાઢ્યો અને એ રખલો બે ત્રણ મારી ગટિયો મારા છોકરાની ગટિયો લઈ.
ઉએ હવે મુર્ગો ફસાવ બરોબર ન. હા મગનજી
હા બોલો શું કામ છે?
એટલે જતો રે લે માર પેલા બેન યાર કો કોકી યાર.
યાર
તે મગનજી માર જોડે એક તો યાર વાત હે મસ્ત.
શું શું વાત છે કહેજો ખાલી તમે ન્યા કરો.
પેલા તમને યાર ગટિયો ફરી ગયા
હા અરે ગટિયો માર દગો તમને હાથ વાત તમને ના રમાય એમ શું
અને મન ના રમાડ્યો. માર જોડે પ્લેન હે.
કયો પ્લાન હોય છે?
એ છોકરાને વપરાવું યાર નહીં વપરાવ. તમે ક્યાં જોઈએ
હા અરે પ્લાન મસ્ત લે.
મસ્તન
હા તો તમે તમારા ઘરે જો
તમે તમારા ઘરે જોઈએ.
હવે તમે તમારા ઘરે જો.
હા
હા, એ લે, તું તો આપણા ઘરે જતો, ઘરે જતો. હા, તું ઘરે જતો રે ખાલી. ગટિયો જીજી, અરે ગટિયો જીજી, લે આ તારી મારું ઓછું પેલા રખુડો જ લઈ જશે. રખુડા પાસે જા દો. ઈ સોર તો રે, ઈ એન પાસે ન જવા દો. જો શાંતિ ઊંઝો. ઉઠ ઉઠ, તારા નોમનું શાક રોધે.
એટલે તો મમ બોલી રહ્યા તો ઊંઘ કેમ બગાડી છું ઓય
માર માર ગટિયો લાય તું.
ઓય ઊંઘમાં સપના માએ કદાની ગટીઓ દીધી મુએ
એ એક હજાર ગટિયોની માં, તું માર ગટિયો લઈને મારવો પડશે.
અને મારી ગટીઓ દીધી, મારો આગળ હાથમાં ગટ્ટા પડ્યા હતા દીધી.
ઈ ઈ
ગટીઓ લાય, મારી ગટીઓ લાય પેલા.
તું મારી ગટિયો લાય લે તું. મને નથી લે, હેરાન કર ના, હેરાન કર.
અલા હું તાર ઘરે ગયો ને તારનો તાર ઘરે પાછો આજ નહીં એટલે બોલતો જ ના, મને તો રોબરા આવ્યો ઈટ છોડ્યું.
ગટિયો લાય, ગટિયો લાય.
એ તારા આવા હાડિયાથી હું નહીં બીવાતો. અને તું મારી ગટીઓ તમ લઈ ગયો એમ કે
હું નહીં લઈ ગયો, પણ મારી ગટિયો સોરાઈ ગઈ છે ગુજરાતી.
તારી ગટીઓ ને મારી ગટીઓ લઈ કોણ ગયું છે?
હા, પેલો મેરિયો મેરિયા વાત આવી.
હા નહીં એ બોલી ગયો તો આપણને ખબર ને.
હા, એ મારા પાસે
એ પાસે એ પાસે
હેલો કા જલ્દી આ ઊંઝો. આ ગટિયો છોડીને આપણે આ ઊંઝો
ઉઠ લે ઓય
એમ નહીં ઊંઘે. ઓ ઊંઘાવા નહીં ઉઠાડવાના ની.
ગટીઓ લાવજે તું પેલા, ગટીઓ લાય,
લે માર ઘરે ચમ આવી લે તું પડે મને ક્યાં ઉપર. એ ઈ શું આ પણ હું તને નહીં કીધું, લઈ ગટિયો લાય તું મારી.
ગટીઓ લાય, ગટીઓ લાય,
આ કન્યા હું પકડવાના યાર, તું જા.
લે ગટીઓ લાય લે. હમણે મેલ્યો હમણે એક હમણે તું એ
લે ચી ગાટીઓ યાર, વાજી જા તું લઈ યાર ગાટીઓ.
અમારી ગાડીઓ તું તને છોરી જેમ કે અમે બે ઊંઘ્યા હતા.
કોણ ગાટીઓ છોડી ગયું યાર?
તું તું વળીને હમણે મેલ્યો તને.
તારો બા છોડી ગયો છે. હા, નેકળ બાજી માં કરે શું કમ આવ્યું?
ઓ હવે તું તું દાદા થી એલા સમજાવો અને હમણે નકમા ઢગો થઈ જાય.
લે જુઠ્ઠું બોલ ના ના કમળે દે આયો. કાનને કર જાતું નથી યાર, તું ઘરે જા યાર, ગટી જા યાર.
એ દારૂડિયા, લે સમજાવ
મેરુજી, આ તો મોયકણ આયા હી.
હા, માહિતી કર.
અલે અરે, આપણો પ્લાન બગાડવા આવી છે.
એ શેનો પ્લાન કર્યો તમે?
ન્યા માર ઘરે શું માહિતી?
શાકભાજી, શાકભાજી લાવવાના, શાકભાજી, શાકભાજી.
હા, જતા રોડ ઉપર યાર, પેલી સાઈડ કાઢ્યા કાઢ્યા માર ઘરે રમતી હાલ જતું પડી
ના,
ગટીયો તો ખખડી લ્યા ઓલે લે તું લ્યા.
યાર યાર જાતી આ બધી માર ઘરે.
તાર ઘર નહીં હોનાનું તો વાત કરી છે હમણાં.
હા, તું અમારે પણ ગાડી મેલો લે આપણે.
એ મને દૂધમાં આળો લાગે એવું લાગે.
લે, દૂધમાં હારો નહીં.
અરે તે ગાડી કરી ગાડીઓ.
આરી ગટીયો, આરી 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 આરી.
આ શાકર.
દૂધમાં હારો નહીં, પેટમાં હારો હે. અરે યાર, જાતી યાર.
એ પણ આ તો આટલી જ ગટીયો હે.
લાઈન યાર.
બીજી મન નહીં ખબર, મન નહીં ખબર. એ મગન્યા, હાચું બોલ ના કે જો.
તો ગટીયો અમારી ચમ છોડ લે કે
એ અલા ગોરે લે, તારા બાએ પૈસા ગટિયો લાવી હતી.
એટલે હળવું પણ ના ખબર વેટાડું કાઢી હમણાં.
અલા તું જતું રે, પૈસા લાવી લાઈ લે. એ એ કાળિયા, ગટિયો લાઈ સોન મન હેડ. અલા સોન મન ના ના, અલા અલા વાને નાહી દીધી, પી પડી જાય. અલા સોન મન, તું ગટિયો કાઢ ને.
અને તમારે ગટીયો નહીં દારૂ.
પટી વાત.
લે બતાવ હોય લે ની મોને
હા,
એ દાદા, એ કાળું હેડ આપણે.
આવે.
વાત પટી ગઈ.
આ જાલે કાળું જતો રહો અહીંથી. એ ગટિયો ઈ બારી ચોરી લાય તો.
યાર યાર, તું યાર પ્લાન બગાડે યાર.
અલા યાર, તમે જો ને યાર.
અરે આપણે ગાડીઓ લઈ ગયા. અરે હું જ નહીં, પણ આપણે હવે દુકાને સો રૂપિયા ગાડીઓ લાવી જીતી ને ત્યાંથી લઈ લો બધી. આ કાળું છે, એક ગટ્ટો તો લાવી દીધો કાળું.
હા, એમ કરો હેડો. અલ્યા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.